ચંદનવાડી આગળ શેષ નદી બહુ ઘાટીલો વળાંક લે છે. તો હવે ધીમે ધીમે એ લોકો અરગનના મેદાનો છે વટાવીને આગળ જઈ રહ્યા છે અને શેષ નદી ફરી પાછી એમની સાથે છે અને કહે છે કે ત્યાંથી ઘાટીલો એકદમ સીધો જ વળાંક છે એ ત્યાંથી નદી લઈ લે છે. ત્યાં નદીને તટે અમરનાથના યાત્રાળુઓ માટે છાપરા બાંધેલા છે અને થોડા ચાઘર પણ નજરે પડે છે. ચંદનવાડીના છેક પાછલા ભાગમાં બરફનો પુલ છે. પર્વતની ઉપર જામી ગયેલા બરફની અંદર છુપાયેલ ગોળાકાર બોકારું પાડી શેષ નદી ચંદનવાડી તરફ વહેતી આવે છે. ઉનાળો ઉગ્ર બનતા આ બરફનો પુલ કદાચ ઓગળી જતો હશે. તો તમે જુઓ કે અહીંયા બે વાત છે કે એક એમણે કહ્યું કે ચંદનવાડીની બાજુમાં સામે જ એકદમ અમરનાથના યાત્રાળુઓ માટે થોડા છાપરાઓ છે અને ત્યાં ચા ઘર એટલે ચા પી શકાય એવી વ્યવસ્થા માટે છે અને એની સામે જ એક બરફનો પુલ છે જેની નીચે થઈને આ પીગળેલું શેષ નદીમાં ભળતું પાણી છે વહે છે. અને વિનોદિનીજી કહે છે કે કદાચ ઉનાળામાં એવું બનતું હશે કે આ બરફનો પુલ છે એ પીગળી જતો હશે અને લોકો એ નદીમાં થઈને સામા કિનારા સુધી જતા હશે, પણ એ વખતે પાણીનો પ્રવાહ પણ ઘટી જતો હશે. નદીના કાંઠા ઉપર એક શાંત એકાંત સ્થળ પસંદ કરી અમે ત્રણેય ત્યાં બેઠા. ભાથામાં આણેલી ગરમ વાનગીઓ ઠંડી પડી ગઈ હતી અને ઠંડી વાનગીઓ ગરમ બની ગઈ હતી અને કેટલીક વાનગીઓનું સ્વરૂપ તો પલટાઈ જ ગયું હતું કે કઈ ચીજ છે તે પારખવું યોગ બળથી જ કદાચ શક્ય બને. તો આ એક ભોજનની આખી વ્યવસ્થા બદલાઈ ગઈ કે ઠંડુ હતું એ ગરમ થઈ ગયું અને જે ગરમ હતું એ એકદમ ઠંડુ થઈ ગયેલું, એટલે આખું એનું અને કેટલીક વાનગીઓનું તો એવું તો સ્વરૂપ બદલાઈ ગયું આ ઠંડીને અને બરફ અને મુસાફરીને કારણે કે કદાચ એ મૂળ વસ્તુ કઈ છે પારખવું છે એ યોગ બળથી એટલે કે કોઈ દિવ્ય શક્તિથી શક્ય બને એ વિના શક્ય નથી. કહેવાનો અર્થ અહીંયા એ છે કે ભોજન જે રુચિકર હતું એ અત્યારે એનું સ્વરૂપ એણે છોડી દીધું છે. દરરોજ ભાવ્યું ન ભાવ્યુંની ચિકાસ કરનારા બંને છોકરાઓ તો તે દિવસે તાજી હવામાં ઘોડાદોડની લાંબી મજલ થવાથી તે વિચિત્ર અને નામ ન આપી શકાય તેવું ભોજન આનંદથી આરોગી ગયા. તો ચિકાસ કરનારા હોય છે ઘણા બધા કે આ ગમે, આ ન ભાવે, આમ તેમ બધું. તો આવા છોકરાઓ એક તો બહારની તાજી હવા અને એમાંય પાછું ઘોડાઓને દોડાવીને આટલી લાંબી મજલ કાપીને વિચિત્ર અને નામ ના આપી શકાય એવા પ્રકારનું થયેલું જે ભોજન છે એ કહે છે કે આનંદથી આરોગી ગયા. એ કોઈ પણ પ્રકારના અચકચાટ વિના પ્રેમથી એ ખાઈ ગયા. તો ઘણીવાર એવું હોય છે મિત્રો કે ખોરાક, ભોજન જે છે એ શેનું છે એના કરતાં, અથવા કયા તત્વોનું બનેલું છે, કયા પદાર્થોનું બનેલું છે એના કરતાં કેવી પરિસ્થિતિમાં આપણે જમીએ છીએ એના આધારે એનો સ્વાદ જે છે એ બદલાતો હોય છે. આપણને એવું આપણે અને આપણો પણ અનુભવ છે, કોઈની વાડીએ જઈને લાંબા સમય સુધી કામ કરીને જે સવારનું બનાવેલું ભાત જેને આપણે કહીએ છીએ, બપોરે જમતી વખતે કદાચ કામ કરેલું હોય તો એનો સ્વાદ જુદો આવે, અને સાવ આરામ કરીને સૂઈને જમવા બેઠીએ બપોરે તો એનો સ્વાદ પાછો જુદો આવે. આ બધું જ જે કહે છે કે બહુ આ વિચિત્રતાથી બંને છોકરાઓ એને આનંદથી આરોગી ગયા. તો આ આખું પ્રકૃતિનો એક આખો પ્રભાવ જે છે એ આ પ્રવાસમાં આપણે માણી રહ્યા છીએ. વળી પાછો વરસાદ થયો. કોણ જાણે ક્યાંથી કાળા ભમ્મર જેવા વાદળો દડબડ દોડતા આવી આકાશના ગુંબજમાં પથરાઈ ગયા અને વરસાદ તૂટી પડ્યો. ઝપાટાબંધ પાછા ન જઈએ તો સાંકડા વહેળામાં અને પહોળા અને વેગથી બની જાય તો તે ઓળંગવા અઘરા પડી જાય. વાળી પહાડના ઉભડક ઢોળાવમાંથી કોરી કાઢેલી પગથિયો સાંકડી અને લપસણી બની જાય તો ઘોડાઓના પગ સરી જવાનો સંભવ તો ખરો જ. એટલે પહેલગામ પાછા પહોંચી જવાની અમને અધીરાઈ થઈ. ઘર ભણી જવાનું હોવાથી બુલબુલ, રાજા અને નિષાદ પણ ઝડપભેર દોડવા રાજી હતા. વરસાદમાં પલળવાની અમને તો મજા હતી. માત્ર અમારા કેમેરામાં પાણી ન પેસે તેની અમને ચિંતા હતી. તો અહીંયાથી હવે ખાસ કંઈ બહુ પરીક્ષાલક્ષી તો નથી, પણ હવે ઝડપ પહેલગામ તરફ હવે એ લોકો ઝડપથી પાછા વળે છે. એક બે ચિંતાઓ હતી. કદાચ એવું પૂછી શકાય કે વરસાદ વધવાને કારણે લેખિકા અથવા તો વિનોદિનીજીને શું ચિંતા સતાવી રહી હતી, એવો એક પ્રશ્ન કદાચ અહીંયાથી બને. તો કે છે કે એક તો વરસાદ વધવાને કારણે જે વહેળાઓ છે, એટલે જે વહેણ પાણીના વહી રહ્યા છે એ કદાચ પહોળા બને અને પછી વેગથી પણ વહેવા માંડે તો એને ઓળંગવામાં જીવનું જોખમ થઈ પડે અથવા મુશ્કેલ થઈ પડે. વળી પાછા પહાડના ઉભડક ઢોળાવમાં કોરી કાઢેલા પગથિયો, એટલે પગથિયાઓ જેવું છે, એટલે નાની નાની સાંકડી પગદંડીઓ જેવું છે, એ પણ માટી અને પાણી આવવાને કારણે લપસણી બની જાય તો ઘોડાનો પગ સરવાનો પણ, એટલે પગ સરવી અને લપસી પડે તો એની પણ સંભાવનાઓ ખરી. એટલે કહે છે કે પહેલગામ પાછા ફરવાની અમને ઉતાવળ હતી, અમને જરા અધીરાઈ હતી. ઘરભણી જવાનું હોવાથી બુલબુલ, રાજાના નિષાદ, આ ત્રણ એમના અશ્વોના નામ છે, એને પણ એ ઝડપથી દોડવા રાજી થયા હતા. માત્ર ચિંતા એટલી હતી કે આ કેમેરો જે છે પાણીમાં પલળી ન જાય. બાકી કહે છે કે અમને પણ વરસાદમાં નહાવાની ખૂબ મજા આવી.
જેને અમે ઝરણાના સ્વરૂપે જોયા હતા તે થોડા કલાકમાં ધસમસ વહેતી નદીઓના રૂપમાં પલટાઈ ગયા હતા. અરગનનું પથરાયેલું વિશાળ મેદાન પણ રૂપ પલટો કરી બેઠું હતું. આ વખતે અમે શેષ નદીના પ્રવાહની સાથે સાથે જતા હતા. વરસાદ જેના સમાન ધર્મ ભેરું મળી જવાથી શેષ નદી જાણે ઉલ્લાસવતી બની હતી. તો વળતાનું આખું દ્રશ્ય છે કે આખા દ્રશ્યો બદલાઈ ગયા, કેમ કે વરસાદ શરૂ છે, પાણીનો પ્રવાહ વધ્યો છે. જે નાના નાના ઝરણાઓ હતા એ હવે નદીમાં પલટાઈ ગયા અને અરગનનું મેદાન પણ જે પહેલાં શાંત અને પુષ્પોથી આચ્છાદિત દેખાતું હતું તે હવે પાણીયુક્ત એટલે કે જળથી ભીંજાયેલું દેખાય છે અને શેષ નદીનો પ્રવાહ પણ સાથે સાથે ઝડપથી વહી રહ્યો છે. સમાન ધર્મ ભેરું, જેનો ધર્મ સમાન છે તેવો, અથવા જે સમાન ધર્મનું અનુસરણ કરે છે તેવા, એટલે સમાન ધર્મ એટલે વરસાદ અને નદી બંને સમાન ધર્મને કારણે જાણે વધારે ઉલ્લાસવતી એ બની. મારતે ઘોડે અને ધોધમાર વરસતે વરસાદે અમે પહેલગામ પહોંચ્યા ત્યારે અમારા શરીર ઉપર એક તસુ જગા પણ કોરી રહી ન હતી. નવી જગ્યાઓ જોવામાં, કુદરતના ન્યારા રૂપ ભાળવાના ઉમંગમાં થાક નહોતો લાગ્યો, પણ પહેલગામ આવ્યા પછી કપડાં બદલી ગરમાગરમ કોફી પીને ઉઢી પોઢીને પલંગમાં સૂઈ જવાનું બહુ સુખદ લાગ્યું. જીવનનો પણ એ જ પ્રકારનો અંત છે ને. છેલ્લું વાક્ય તત્વજ્ઞાનથી ભરેલું છે, એકદમ બહુ સરસ મજાનું વાક્ય છે. કે છે કે આખી યાત્રા કરી ત્યારે કે છે કે અમને ખાસ થાક નહોતો લાગ્યો, કેમ કે નવું જાણ્યું, નવું જોયું, નવું માણ્યું, નવો ઉમંગ હતો, એના કારણે તેને થાકનો અનુભવ થયો જ નહીં. પણ જ્યારે અમે પહેલગામ આવ્યા અને કપડાં બદલીને ગરમા ગરમ કોફી પીને પોઢી ગયા પલંગમાં, ત્યારે બહુ સુખ થયું, સુખદ લાગ્યું. જીવનનું પણ આવું જ છે. વિનોદિનીજી કહે છે કે આપણે જીવનભર જે યાત્રાઓ કરીએ છીએ, અનુભવો સારા, ખરાબ, ગમતા, સુખદ, દુઃખદ, બધું જ, અંતે જ્યારે પોઢી જઈએ છીએ ત્યારે કેટલું સુખદ લાગે છે, લાગતું હશે, લાગે છે એમ તો ના કહેવાય, પણ સુખદ લાગતું હશે. જીવનનો અંતિમ પડાવ મૃત્યુ જે છે એની આગોશમાં જઈને સૂઈ જવું, એની બાહોમાં જઈને સૂઈ જવું કેટલું સુખદ હશે. એ આખો વિષય એ વિનોદિનીજી અહીંયા અંતિમ વાક્યમાં આપણને મૂકી આપે છે. તો અહીંયા ખાસ તો બીજું કંઈ તો નહીં, પણ એક પ્રશ્ન, અમરનાથની યાત્રામાં જોવા મળતા પ્રાકૃતિક મનોહર દ્રશ્યો પાઠના આધારે તમારા શબ્દોમાં વર્ણવો. આ પ્રશ્ન ખૂબ અગત્યનો છે. બાકીના બે પ્રશ્નો પણ સારા જ છે. શેષ નદીના પલટાતા મનોહર દ્રશ્યો તમારા શબ્દોમાં અને અમરનાથની યાત્રામાં કયા કયા અનુભવો થયા, મોટા પ્રશ્નો જે વાત કરું છું. સિંગલ લાઇનર ક્વેશ્ચનો જે છે, અમરનાથની યાત્રા ક્યારે સમયમાં સરળ પડે છે? તો અષાઢ અને શ્રાવણમાં, તમને ખબર છે. અમરનાથની યાત્રા શેનો અવરોધ વિઘ્ન રૂપે છે, તો બરફના ડુંગરા ઓળંગવા એ વિઘ્નરૂપ અવરોધ છે ત્યાંનો. ત્યાર પછી કાશ્મીરમાં કયા કયા મનોહર સ્થળો જોવાલાયક છે? તો વેરીનાગ છે, સોનમર્ગ છે, ટુલિયન વગેરે સ્થળો. આમાં તમે પોતે કંઈ જાણતા હો તો એ ઉમેરવાના નથી. ઘણીવાર શું કાશ્મીર એ આપણા પરિચયની જગ્યા હોય તો આપણે કદાચ એમાં ઉમેરી દઈએ. તો લેખિકાને કયા કયા નામ પારકા એટલે કે પરાયા લાગે છે? તો બે ત્રણ વાક્યમાં છે, પણ કે છે કે ગુલમર્ગ છે, ખિલમર્ગ છે, ચશ્મે શાહી છે, તખ્તે સુલેમાન છે, અગર અચબલ કે ગ્રીબલ જેવા નામો છે પારકા અથવા તો પરાયા લાગે છે. કયા સાધન સામગ્રીની જરૂર પડે છે? તો એની અંદર છે થર્મસ છે એક તો, મીઠાઈ, કેમેરા, આ બધા નાસ્તાના સાધન સામગ્રી વગેરેની જરૂરિયાત રહેતી હોય છે. શબ્દ સમૂહ માટે એક શબ્દો આ પ્રકરણમાંથી ખૂબ થોડા અગત્યના છે. એક તો સુંદર સ્ત્રી મધુશ્રી, એક સ્થળનું એ નહીં પૂછાય, પણ હિમાલયમાંથી નીકળતી નદી એટલે હિમસુતા. આ એક ખાસ જોજો, હિમસુતા છે, મધુશ્રી છે. ત્યાર પછી યોગથી પ્રાપ્ત થયેલી શક્તિ યોગબળ છે. ઘરવટ, ઘર જેવું સંબંધવાળું, આ મોસ્ટ આઈએમપી છે. ઘરવટ ખાસ યાદ રાખજો. તરુણી એટલે કે જેની જુવાની ફૂટી હોય તેવી સ્ત્રી મુગ્ધા. અને આટલું જ બસ, આની અંદર બીજું કંઈ ખાસ છે નહીં. આ એક ઘરવટ જેવા સંબંધવાળું એટલે ઘર જેવા સંબંધવાળું ઘરવટ, આ એક ખાસ આપણે યાદ આમાંથી રાખવાનું છે. સારું, તો આ વિડીયો હવે લંબાવતા નથી, આટલો પૂરતો છે. સ્વાધ્યાયનો તૈયાર કરજો.